નુકસાન ન જાય, એ સંતાનોને નુકસાન ન જાય. પોતાના સંતાન ખોઈ નાખ્યા અને તમને અને મને અધિકાર આપ્યા. એક વાત કહીશ, ઘણા મિત્રો એમ કહેતા હોય કે સત્તાની ચાવી આપણા હાથમાં હોવી જોઈએ. મિત્રો, 100% હોવી જોઈએ. પણ ક્યાંક ને ક્યાંક મને એવું પણ દેખાય છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જે આવાસ યોજના છે, આ મિત્રો, આ વડીલો, હું તમારી સમક્ષ એ વાત રજૂ કરું છું કે મકાનની ચાવી ગોતતા હોય છે, સત્તાની ચાવી તો બાજુમાં રહી ગઈ. મિત્રો, ખરેખર આ મંચ ઉપરથી મારે દુઃખ સાથે કહેવું પડે છે કે કેમ સંઘર્ષ કરી અને આવા હક અને અધિકાર આપ્યા તોય પણ આ તો ઠીક છે, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બ્લુ કોટ પહેર્યો હતો, બીજા રંગનો કોટ પહેર્યો હોત ને કે આ તો અમારા સાહેબ બ્લુ વાળાના છે, અમારા ક્યાં હતા? આ પણ વસ્તુ પેદા થાત. આ ન હોવી જોવી. વારે વારે સંઘર્ષ કરવાની વાત આવે, 365 દિવસ લડીએ છીએ એ સમાજ માટે અને સમાજમાં સાથ સહકાર આપે એવી તમામ લોકોને, સાથી મિત્રોને વિનંતી કરું છું. બહેનોની અને માતાની પણ અહીંયા મોટી સંખ્યા છે, પણ જેટલી જોઈએ એટલી પુરુષોની અને મિત્રોની સંખ્યા નથી. મિત્રો, આ દુઃખ છે, પણ શું કરીએ, સંઘર્ષ છે એ ચાલુ રહેશે. જય ભીમ, નમો બુદ્ધાય.
ખૂબ ખૂબ.